નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે કબીર સાહેબના દુહાની વાત કરીશું. કબીર કહે છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, કબીર સંગત સંત કી કટે કોટી અપરાધ. તો અહીંયા કબીર સાહેબનો આ દોહો બહુ જ રહસ્યમય દોહોની દોહો છે અને કબીર સાહેબ બહુ રહસ્યમય વાત કરે છે અને કબીર સાહેબના રહસ્યનો ભેદ જવલ્લે જ કોઈ જાણી શક્યા છે. કેમ કે લોકો તર્ક અને બુદ્ધિથી અર્થ કરે છે, પરંતુ નાભીના મૂળને પકડી શકતા નથી. તો લોકો સંત સાધુઓ ગુરુઓ એમ જ કહે છે કે જો તમે ઘડીવાર માટે પણ સંતના સાનિધ્યમાં જતા રહો તો તમારા કરોડો અપરાધ કપાઈ જાય છે અને તમે કોઈ પણ પ્રકારનો અપરાધ કે પાપ કરી શકતા નથી. તમે પુણ્યશાળી અને નિરઅપરાધી થઈ જાઓ છો. કેમ કે સંતના સાનિધ્યથી તમારી અંદર દયા, કરુણા, પ્રેમ, વાત્સલ્ય અને મૈત્રી ભાવ ઉત્પન્ન થાય છે. તેથી તમારી પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને મન, બુદ્ધિ, અહંકાર વાસના રહિત થઈ જાય છે. તો હવે તમે માની લો, પહેલી વાત કે સંત કે ગુરુનું કોઈ શરીર હોતું નથી. જેમ સૂકું નાળિયેર, સૂકા નાળિયેરની અંદર નાળિયેરના શરીરથી નાળિયેરની કાસલી છૂટી પડી જાય છે અને તેને તમે તોડો તો એ અંદરનો આખો ગોળો બહાર નીકળે છે, કારણ કે તે નાળિયેરની અંદર વાસનારૂપી પાણી પૂરેપૂરું સુકાઈ ગયું હોય છે. એવી જ રીતે ગુરુ કે સંતના અંદર વાસના મોહરૂપી પાણી પૂરેપૂરું સુકાઈ ગયું હોય છે. અને એટલે જ કહીએ છીએ કે સંતના દેશ, ગુરુનો દેશ પિંડમાં નથી, તે બ્રહ્માંડના રહેવાસી છે. તો જે સંત શરીરધારી હોવા છતાં પાંચ તત્વથી ઉપર ખેલે છે, બ્રહ્માંડમાં ખેલે છે, એટલે કે જે પોતે આજ્ઞાચક્રના માલિક થઈ ગયા છે અને જેની બેઠક જ આજ્ઞાચક્ર થઈ ગઈ છે અને જેનું તેજ આજ્ઞાચક્રમાં ફેલાઈ રહ્યું છે, તો આજ્ઞાચક્રમાં ગુરુની સંગત કરવાની છે. કેમ કે શરીર ગુરુ ન બની શકે, કારણ શરીરનું પરિવર્તન થાય છે, શરીર જન્મ લેશે અને મરે છે. તો ગુરુને ગુરુ પોતે અસીમ છે, ગુરુ પોતે સ્થિર છે, ગુરુ પોતે અજન્મા છે, ગુરુ પોતે અવિનાશી છે, ગુરુ પોતે અજાતિ છે અને ગુરુ પોતે અચ્યુત છે અને સતચિત આનંદરૂપ છે. એટલે જ ગુરુ વિઘ્નહર્તા છે. જેમ એક ચિનગારી પૂરા જંગલને બાળી દેશે, તેમ સંતની દ્રષ્ટિ અનંત પાપોના ઢગલાને બાળી દેશે. તો હવે સમજણ પડી કે કબીર સાહેબ કયા સંતના સાનિધ્યમાં જવાની વાત કરે છે અને કયા સંતના સાનિધ્યમાં જવાથી કરોડો અપરાધ કપાઈ જાય છે. માની લો કે તમારા મનમાં કામ વાસના નથી, તમારા મનમાં ક્રોધ નથી, પરંતુ એવું બની જાય કે તમને સુંદર સ્ત્રી મળી જાય અને મનમાં કામ વાસનાની લહેર ઉઠે અને કોઈએ તમારું અપમાન કર્યું અને ક્રોધની જ્વાળા ભભૂકી ઉઠે, તો તમે શું કરશો? ગુરુ તો તમારાથી ઘણા જ દૂર છે, સંત પણ તમારાથી ઘણા જ દૂર છે. તમારે અને સંતને સો કિલોમીટરનું સેટું છે, તો શું તમે સો કિલોમીટર દોડતા દોડતા સંત પાસે જશો? અને પહોંચતા તમને કેટલો ટાઈમ લાગશે? તો સંત વસ્તુ ત્યાં શું છે, પહોંચતા વાર લાગે, તમારે ઇમરજન્સી પ્રયોગ કરવાનો છે. ઇમરજન્સીની સંતના સાનિધ્યમાં જવાનું છે. જેમ ચાલુ લાઈન હોય ને ચાલુ લાઈનમાં તમે સ્વિચ પાડો ને તમારો બલ્બ ઝગમગી ઉઠે, એની કબીર સાહેબ એની વાત કરે છે. સ્વિચ પાડીએ એટલે એક જ ઘડીમાં લાઇટ થઈ જાય. લાઇટ થતાં કોઈ દસ પંદર વીસ પચીસ પચાસ કલાક થતા નથી, પાંચ દસ મિનિટ થતી નથી. હા, એમાં પાવર અને ત્રીજા તલમાં પાવર તો સો ટકા પડ્યો જ છે. ત્રીજા તલ એ જ સાચો સંત છે. શરીર કોઈ દિવસ તમને દગો દેશે. શરીરની કામેન્દ્રિયો, કર્મેન્દ્રિયો, શરીરની જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો, શરીરનો સ્વભાવ, પાંચ તત્વનો સ્વભાવ જીવનમાં પણ દગો દેશે, પરંતુ ત્રીજા તલ જે સંત છે, અસલ સંત, એ જીવનમાં એ દગો નહીં દે કે અહીંયા કોઈ વાસના જ નથી, અહીંયા લહેર જ નથી, અહીંયા ફક્ત સ્થિરતા જ છે. તો જ્યાં સ્થિરતા છે એને કબીર સાહેબ સંત કહે છે. તો આપણી અંદર કામ વાસના જાગી તો હવે ગુરુ પાસે જતા તો ઘણો સમય લાગે, પણ કબીર સાહેબ કહે છે શું, તાત્કાલિક તમે ત્રીજા તલમાં જતા રહો. ઇમરજન્સી, એક ઘડી આધી ઘડી, થોડી વાર માટે પણ તમે ત્રીજા તલમાં જતા રહો, ત્રીજા તલના સંત સંતના સાનિધ્યમાં જતા રહો. તો કામ વાસનાને શાંત કરવા, ક્રોધને શાંત કરવા અને પાપથી બચવા ગુરુના આશ્રમ બાજુ દોડવું. અને જેમ જેમ તમે દોડશો તેમ તેમ કામ વાસના અને ક્રોધ તમારો પીછો કરશે. તો તમે તાત્કાલિક તો ગુરુના સાનિધ્યમાં, સંતના સાનિધ્યમાં જઈ પાપથી કેવી રીતે બચવું? તો આપણે જે શ્વાસ લઈએ છીએ તે શ્વાસ એક ઘડીનો હોય છે. તમે એક શ્વાસ અંદર લીધો, એને પૂરક કર્યો, અંદર કુંભક કર્યો, અંદર કુંભક કરીને પછી બાહ્ય રેચક કર્યો અને બાહ્ય કુંભક કર્યો. એક ઘડીનો ટાઈમ થઈ જાય છે. તો કબીર સાહેબ કહે છે કે જ્યારે તમને એમ લાગે કે હવે મારાથી પાપ થઈ રહ્યું છે, હવે મારામાં ક્રોધ આવી રહ્યો છે, હવે કંઈ અણઘડતું બનાવ બની રહ્યું છે, હવે મારાથી અપરાધ થઈ રહ્યો છે, તો સિર્ફ તમારે કંઈ જ કરવાનું નથી. કબીર સાહેબની કોઈ પણ સાખીને સમજવાની કોશિશ કરશો તો એમાંથી તમને રહસ્ય મળશે. ઉપર ઉપરથી જોશો તો તમે નહીં સમજી શકશો, તો તમે બહારના સંતોને સમજી શકશો, તમે શરીરરૂપી સંતને સમજી શકશો, પણ શરીરરૂપી સંત ઇમરજન્સી તમારી પાસે ના હોય. તો કબીર સાહેબે શું કહ્યું? એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, કબીર સંગત સંત કી કટે કોટી અપરાધ. જેમ તમને પેશાબ કયા ટાઈમે લાગે એ કંઈ નક્કી જ નહીં. હવે જે ટાઈમે પેશાબ લાગે તમે જે જગ્યાએ ઊભા હોય ત્યાં પેશાબ કરી લેવો પડે, બરાબર? તો એમ તમારી અંદર ક્રોધ આવી ગયો, તમારી અંદર ક્રામ આવી ગયો, તમારા અંદર લોભ આવી ગઈ, તમારા અંદર લાલચ આવી ગઈ, તમને એમ થાય કે હવે અપરાધ થવાનો છે, હવે પાપ, હવે મારાથી કંઈક પાપ થવાનું છે, તો ઇમરજન્સી ઇમરજન્સી સારવાર સંતના સાનિધ્યમાં જતા રહો. એટલે કહેવાનું, આપણી જે શ્વાસની ક્રિયાઓ ચાલી રહી છે એ શ્વાસની ક્રિયાઓ પર શ્વાસને જોઈ રહો અને તમારી સુરતાને ત્રીજા તલરૂપી સંતના સાનિધ્યમાં મૂકી દો. તમારી સુરતાને સંતના સાનિધ્યમાં જવા દો. તો સુરતા સંતના સાનિધ્યમાં ઠેરાવો એટલે તમારી અંદર જે કામ વાસનાના તરંગો, જે ક્રોધના તરંગો, જે લોભના તરંગો, જે મોહના તરંગો ઊભા થયા હતા તે એક જ ઘડીમાં એ તરંગો શાંત થઈ જશે અને તમે પાપના અપરાધથી બચી જશો. કારણ કે અહીંયા ત્રીજા તલમાં ત્રીજા કબીર સાહેબે ત્રીજા તલને સંત કહ્યો છે અને અહીંયા એટલો બધો પ્રકાશ છે, એટલી એટલો બધી ચિનગારી અહીંયા દાવાનળ સળગી રહ્યો છે કે તમારા ગમે એવા કર્મો હોય, આપણે આગળ કહીએ કે ભાઈ એક ચિનગારી આખા જંગલને બાળીને સાફ કરી નાખે, તો ચિનગારી એક નાની જ હોય છે અને ચિનગારી સળગવાની પ્રક્રિયા એક ઘડીની જ હોય છે. એક ઘડીમાં જ બધો વિસ્ફોટ થઈ જાય છે. તો એમ તમારા શ્વાસોશ્વાસની ક્રિયાને તમારે એને જોઈ લેવાની છે અને તમારી સુરતાને સંતના સાનિધ્યમાં, મતલબ આજ્ઞાચક્રના સાનિધ્યમાં તમારી સુરતાને ઠહેરાવવાની છે. અને અહીંયા સુરતા ઠહેરાશે એટલે તમારી બધી જ વાસનાઓ આપમેળે બળીને રાખ થઈ જશે અને તમારા ઉપર કોઈ પણ પ્રકારનો અપરાધ લાગશે નહીં. તમે સ્વયં નિરઅપરાધી થઈ જશો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.